જો આવી રીતના થઈ જાય એટલે હવે બતાડો મિત્રોનું પલક પલક કાઢ નાખવાનો છે આમ કેરીમાંથી, અને
કેરીનું પલ્પ આખો એ કાઢ નાખવાનો હે આ રીતના.
બફાઈ જાય એટલે એક સરખો જ મિત્રો નીકળશે. અને પછી એની ચાસણી મૂકી અલગથી બહુ સુંદર મજાની ચાસણીનું એક માપ હોય તો એ માપે ચાસણી મૂકીને પછી આને કરશું ને આ બહુ મસ્ત મજાની થઈ જાય.
આ પછી ઘોરે નાખવાના, તમારા હાથ છે ને બધી ઘોર નાખવાની
પેલા હે ને બધી એક હરખી ઘોરે નાખે ને તો અસલ મુરબો બને.
આ મિત્રો આ બધી વસ્તુઓ વર્ષો પહેલાં બનતી, હજે અમારે હવે ભાગ્યે જોગ્યે જોવા મળે, કોઈ બનાવતું જ નથી.
અટાણે નથી બનતું, કોઈ બનાવતું નથી.
ને
આ પેલી રેસીપી છે તો ભગવાનને ધરવા હાટુ અમારે ભગવાન ખુદ
કેરી
અમિતા જો કે બનાવતા જ પેલા આવી રીતના, વિડિયા ન ઉતારતા, એ એટલું હે ફેર.
અમે બનાવીએ તો હા, ને આવી રીતના મેં યુટ્યુબમાં નથી જોયો ક્યાંય મુરબો બનતા, પણ અમે બને અમે બનાવીએ તો યુટ્યુબમાં મેં ક્યાંય જોયો નથી.
અમે બનાવીએ યુટ્યુબમાં નથી મૂકો, પહેલી વાર
તમે હવે આજ પહેલાં અમારા ઘરે જોઈ એકવાર જરૂર બનાવજો અને શેર લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરજો, પણ આ રેસીપી શેર જરૂર કરજો, જેમ કે પાંચ દસ પેઢીઓ સુધી હજી આગળ વધી શકે.
શેર કરજો ને બનાવજો એ ખરી ઘરે.
આ નાબૂદ થતી જાય છે એટલે આને આપણે નાબૂદ થતા અટકાવવી.
આ બધું અહીંયા ને બધું દેવલોકમાં બને. આ ભગવાનની ભોગ લગાડવા આ બધું પેલા ઋષિ મુનિઓ ને આ બધા દેવલોકમાં બને. અહીંની રેસીપી નતા, બહુ મસ્ત છે. આ તમને કરોડો વર્ષ જશે ને તો યાદ રહે આવતી પેઢીની. તો તમે શીખીને બનાવજો. હવે આપણે આ ડીટિયા કાઢી અહીંથી અને હવે છે ને હું આ ચાકુની સહારો લે
ને પલ્પ આખો કેરીનો અંદરથી કાઢી નાખવાનો, બફાઈ ગયો હોય ને સારી રીતના.
આ બધી વસ્તુઓને ભગવાનોને આપણે ચોપડામાં લખેલ છે કે આવી રીતના બને છે મિત્રો, આ એમને એમ નથી બનતું કંઈ પણ. તો તમે હવે અહીંયાથી જોઈ અને શીખીને બનાવજો.
ગોઠલાને કાઢી નાખવાની, ચોખ્ખી કરી નાખવાની. જો આવી રીતના અહીંયા પડી ને
જો આ એમને એમ નીકળી ગઈ અને હવે જો આવી રીતે
આવી રીતના પલ્પ આખો કાઢવાનો કેરીનો. આપણી ઘોરે કેરીને રકાતા હોય એ આ બરફ આ હે ને બાફેન.
બાફવાની જરૂર હોય ને સરખી બાફજો. આનું એક ઈ હે મિત્રો મેન કે આ કેરીને બાફવામાં તમારે ગોટલું વ્હાઈટ નીકળવું જોઈએ ત્યાં સુધી બાફવાની.
આ રહ્યું જો ગોઠલું વ્હાઈટ કલરનું.
ગોઠલામાં ક્યાંય રેસા રેસા પણ ન રહીએ ગોઠલાની અંદર, એટલું બાફવાની છે કેરી.
એટલું બાફવાનું.
એ કીધું
કેરીનો આખો કલર ચેન્જ થઈ જાય, તમે જોઈ શકો છો. જોવો, આખી લીલી હોય ને આ આખી પીળી થઈ જાય આવી રીતના.
મમ્મીના હાથમાં છે એ બતાડજો તમે.
એવી તો ફૂલ બફાઈ ગઈ કહેવાય મિત્રો. તો હે મમ્મીના હાથમાં જો કે
ને આનું એક મહત્વ છે મિત્રો કે
જો આ
આ રહ્યું જો.
સુગંધ એવી ને એવી રહે કેરીમાં.
આમાંથી હજી આપણી કાઢવું ર
અલગ અલગ રીતના બનતું હોય બધી. તો આવી જ રીતના બધી જ કેરીઓ આપણે ઘોરીને પેલા આમ કરી નાખશું ને પછી ચાસણી સરસ મજાની મૂકી દઈશું.
આ તો એકદમ પીળી થઈ ગઈ, બહુ બહુ પણ જો આવો છે જે
આ બહુ બફાણી જો, બહુ બફાઈ તો બહુ સારું જ કહેવાય.
સુગંધ ધમધમે.
મિત્રો, આની સુગંધ તો આપણે એમ થાય કે મેંગો અત્યારે જ બાગમાંથી તોડ્યો જાણે, તોડીને પછી આપણે સીધા ખાઈએ, એટલી મસ્ત સુગંધ ઘરમાં આખાઈમાં આવી રહી છે.
હા,
જ્યારે આ બનીને તૈયાર થશે ત્યારે તો આપણે પહેલાં આપણા સામળિયાને ધરાવશું જે ઉપર બેઠા એને, ને આપણા કરશનજી નાના ગોપાલજી પહેલાં જમશે, પછી તમે જમશો, તમે બનાવો ત્યારે આપણે જમશું. તો કન્ટિન્યુ રહેજો. બહુ સુગંધ બહુ મસ્ત આવે છે મિત્રો.
આવી જ રીતના બધી કેરીઓને પલ્પ કાઢી નાખવાનો ને પછી
તો હવે આગળ આપણે વિડીયો લાંબો ન થાય એટલે હવે આપણે આગળ જે પ્રોસેસ હશે એ બતાડીશું તમને.
હા એ દેખાડશું. તો કન્ટિન્યુ રહીજો.
કન્ટિન્યુ રહેજો. જંગલ જરૂર જોજો હો, અમે જંગલમાં ગયા હતા એ ભૂલતા નહીં મિત્રો. જંગલમાં ફૂલ મોજ તમને આવશે. ને મમ્મીને અમે ક્યાં ચડ્યા હતા એ તમને આવે ને કાલના ભાગમાં જરૂર દેખાશે. તો એ સરપ્રાઈઝ છે.
જોજો હું ક્યાં સીડી.
માં કઈ કયા ઝાડ ઉપર ચડી હતી તમે કોમેન્ટમાં લખજો મને. તો ચાલો હવે ઉતારે પાછો તો ઉતરે વિડીયો. તો હા મિત્રો, મને એમ કે નહીં ઉતરતો હોય વિડીયો. તો મિત્રો જો હું તમને કહું તો એની પાસે જ ઉતારી દે ને ચૂલે જ
મિત્રો, સુલે કરવું તું પણ અમારે ભેગું મોડું મિત્રો, એટલે રાત થઈ ગઈ અટાણે, એટલે અમે અહીંયા મૂક્યો તમને બતાડવાના ચૂલે બતાડો ચાહણી એમ કર્યું. જો આ માપવું તો હેઠું આ કાચી કેરી છે, બાકી ના
કાચી કેરી તમને બફાતી હતી તો તમે જોતા જ હતા મિત્રો. તો જો હવે આમ હલાવી લેશું આપણે ને સતત હલાવતા રહીએ ને એટલે તો જ ચાસણી બને, નકર ચાસણી ન બને.
સતત હલાવતું રહેવાનું.
આવી ઘટ ચાસણી બનવા દેવાની છે એને. ને હું મમ્મીને કહીશ કે થોડુંક ધીમે હલાવે, નકર એમ કે ચાસણી છે આપણી જાડી છે એટલે ખાંડ જ છે નકરી.
જાડી છે ખાંડ,
જો મિત્રો આવી જાડી ચાસણી બનાવવાની તમારે. આ સાઈડથી હું ઉતારું ને મમ્મી આમ ઊભે તો એ દેખાય તમને.
જોઈ લ્યો આગળ ભાઈ.
જો આવી રીતના મિત્રો કરતું જવાનું છે તમારે.
જો આ ચાસણી થાય છે, ચાસણીને આપણે હાવ આવી થવા દેવાની ઘટ, અને ઘટ ચાસણી થઈ જાય, કાંઠા એના આપણે ઓલા થાય એટલે આપણે હવે જોઈ લેશું ચાસણી થઈ કે નહીં. ધીમો ગેસ હવે કરી નાખશું આપણે મિત્રો, કેમ કે ચાસણી ખાંડ ઓગળે ગઈમાં.
ખાંડ ને મિત્રો, ખાંડ જાડી હતી ને એટલે ફૂલ ગેસ રાખ્યો તો એ ધીરે ગેસ થાય સાહણી.
હવે આપણે મિત્રો જો આવી રીતના ચાસણી થઈ જાય ઘટ, આવી ચાસણી થવા દેવાની.
ખાંડ ઓગરે ને ના તો ઓગરી હજી
હજી ન થઈ ગઈ તો આપણે ફૂલ ગેસ કરી નાખીએ ને આને સતત હલાવતું રહેવાનું છે મિત્રો, કેમ કે હલાવશું નહીં ને તો આપણે ખાંડ નીચે બેસશે.
નીચે હે ને જાડી છે જો.
તો જો આવી રીતના કેરીનો આપણે મુરબો કરશું બાફીને,
રહું સતત ધીમો ગેસ કરી નાખું.
મમ્મી હલાવતા રહીએ.
ગેસ ધીમો કરું તો સાહણી જો આ રીતથી હેગી જો બને. ખાંડ આખી આપણી ઓગરે ગઈ,
અને હવે આપણે કેરી ક્યારે એડ કરવાની મમ્મીને જ ખબર છે મિત્રો, તો હજી નહીં બની હોય ચાસણી. તો આવી રીતના મમ્મી બનાવે છે. તો હવે ચાસણી તો થઈ ગઈ, તો હવે આપણે એડ કરી લેશું.
સાહણી થઈ ગઈ હવે મિત્ર.
જો વો મિત્રો આવી રીતના આપણે એડ કરી લેશું ચાસણીમાં અને સતત હલાવતું રહેવાનું છે. આ ધીરે ચાસણીને નાને બેને મિક્સ કરી
મિક્સ કરીને ધીરો ગેસ કર્યો હું.
ધીરો હાવ સ્લો ગેસ જ કરજો, ન કહે ને મિત્રો દાજ છે આપણે આ. ને આટલી ચાસણીમાં આપણે આવી રીતના મિક્સ કરતું જવાનું કરતું જવાનું, સતત હલાવતું રહેવાનું છે. ને કાંઠેથી નીચે હલાવવાનું એટલે ઢોળાય નહીં આપણે આ. જો આવી રીતના બનાવવાનો છે, મુરબો બને છે અત્યારે કેરીનો.
તો આ મુરબો થાય
ને પહેલાં કેરી
જોતા રહીજો મિત્રો, મુરબો કેરીનો થાય, કાચી કેરીનો.
તો કાચી કેરીનો મુરબો મમ્મી અત્યારે બનાવે છે ને હું ઓમ કેમેરો કરું તો તમને ખબર પડે મિત્રો. હાલો મિત્રો, તો આવી રીતના જો બનતો હોય મુરબો બનવા દેવાનો.
હા,
તો હવે બની રેડી થાય એટલે હું તમને બધું કહું. તો જો મિત્રો હવે આના છાંટા ઉડે છે ચારેય ઓર, અને આપણે આ આનો એક મેજર માપ છે એ મમ્મીને ખબર છે.
તો ઉઠીએ જ.
તો એ જણાવશે તમને કે શું કરવાનું એ.
તો મિત્રો આને સતત હાલો મિત્રોને આમ કેમેરો રાખો તો હું વાત કરું. તો મિત્રો આને સતત હલાવવાનો. આ જ્યાં લગા રંગ ન બદલે ને આ પાણી મૂકે, આમ પાણી જરી ન રહેવું પડે. પાણી રહે જાય ને તો હા આવે છે ખાટો. એટલે આને પાસે કે સાહણી કરી પછી કેરી નાખી, કેરી પાણી મૂકે, એને સતત હલાવવાના.
હમ
સાટા ઉડે તો આનાથી મોટું બકડિયું લઈ લેવાનું તમારે, એવું ગોળ લઈ લેવાનું, ગોળ હોય ગાંગડી.
આ તામડીમાં કરો તોય.
હા, આમાં સાટા ઉડે છે.
જો મમ્મીને ઈડા છાંટા, તો ફૂલ હલાવતું રહેવાનું છે મિત્રો, અને હલાવવાનું બંધ નથી કરવાનું, છાંટા ઉડે.
શેટા ઉઠજો જયેશભાઈ, તમે સાટા
હું છેટો ઊભીને ઉતારીશ મિત્રો. હવે એવો સમય આવ્યો કે કેરીનું બને છે મુરબો ને મારે થોડુંક છેટું ઊભવું પડશે. તો જો મમ્મી આવી રીતના બનાવે છે મિત્રોને,
આ નાખી દઉં મિત્રો પાછા છે ને શેટું હલાવવાનું, સાટા ઉડે ને તે મિત્રો મિત્રો શેટું તો
છેટું ઊભીને હલાવવાનું આપણે ખુદને પર, કારણ કે છાંટા ન ઉડે. તો જો આવી રીતના મમ્મી બનાવે છે, તમે પણ આમ બનાવજો ઘરે, બહુ મસ્ત મજાની સુગંધ આખા રસોડામાં બહુ આવે છે સુગંધ ધમધમે કેરીનો.
ચૂલે તરત થાય મિત્રો, ગેસી તો બહુ વાર લાગે એ કા મિત્રો.
ચૂલે
મેં કીધું ચૂલે થાય, ગેસી વાર લાગે,
મિત્રો, ચૂલે છે ને વાર ન લાગે, કેમ કે વધારે તાપ હોય ને આપણે ગેસે વાર લાગશે. અત્યારે સાંજ થઈ ગઈ એટલે ગેસે જ કરી નાખીએ મમ્મી કે તમને બતાડવા માટે.
અંધારાનું ચૂલે દેખાત નહીં.
ને પાછું સવાર સુધી બાફેલી કેરી ન રખાય, એટલે અત્યારે અમારે અહીંયા કરવો પડ્યો.
હા,
બીજી વખત બપોરે કરશું ને ત્યારે તમને દેખાડશું મિત્રો. તો જો આવી રીતના મુરબો કરવાનો તમારે એ તો. તો જો કલર ચેન્જ થતો જશે આખો, જેમ ચાસણી આખી ફીટ થતી જાય કેરીઓમાં.
હવે હાથ બદલાવું મિત્રો.
મમ્મી ક્યારના હલાવે છે તો હાથ દુખતો હશે મમ્મીનો. તો ચાલો હું થોડીક વાર હેલ્પ કરાવું હલાવવામાં.
સાટા ઉઠે હેલ્પ નથી કરવું, હું જ હલાવું
છાતા તો ઉડે પણ કામ કરવું.
મિત્રો. એ સાટા ઉડે ને અમે એવા હોય,
મારી મમ્મી તો એવા હોય રોજના, પણ તમારે થોડુંક તમારું ધ્યાન રાખીને કરવું. જો મમ્મીને છાંટા ઉડ્યા છે કટલાય
સાટા ઉડે આને વધારે. મને તો સાટા ઉડ્યા આંગળીમાં, તો તોય હું હલાવું.
આંગળીમાં, જો આ રહ્યા અત્યારે જોઈ શકતા હશો તમે, ન્યા ને અહીંયા કેટલા બધા છાંટા ઉડ્યા. ત્યાં જગ
આને આમ રાખ્યું મિત્રો
તો ચાલો હવે મિત્રો, હું થઈ જાય ત્યારે તમને બતાડીશ, કારણ કે આના છાંટા તો બહુ ભૂંડા હોય, ગરમ ધકધકતા અડે ચાસણીને.
હાલો જયેશભાઈ.
મિત્રો, તો જો અહીંયા આવો તો બેન, તો આવી રીતના આ થઈ ગયો છે અત્યારે, હજી બને છે, મમ્મી બનાવે છે. અને હું સ્વાદ કરવા માટે અત્યારે આટલો મેં ચાખવા લીધો છે કેવો બન્યો. તો હજી મમ્મી બનાવે છે મુરબો, કે હજી બન્યો હશે કે નહીં બન્યો હોય.
હમ
તો આવી રીતના જેલીની જેમ થાય ને મિત્રો, પછી આપણે
હમ બધાય હમ
પછી આપણે સ્વાદ કરીને જોશું.
ક્યાંય
જો મિત્રો, આપણે આ મુરબો બનીને તૈયાર છે ને મમ્મીએ બનાવી લીધો બહુ જ કડી મહેનત પછી. ને મુરબો કંઈક આવી રીતના મુરબો કંઈક આવી રીતના હોવો જોઈએ કે એ એક ધારો પડવો ન જોઈએ મિત્રો, નકર એ આમ પડવો જોઈએ જેલીની જેમ. તો કેરીનો મુરબો બની ને તૈયાર છે. તો મમ્મી જો હવે એલચી આમાં નાખશે, તો મમ્મીને આપણે પૂછશું. તો મિત્રો,
કલર નહીં, કલર તો ઓલરેડી આવી જ ગયો ને આ મુરબો ખાઈ એટલે તમને જગતમાં કાંઈ
આમાં તમે કાજુ બદામ એ નાખે.
આમાં આપણી ડ્રાયફ્રૂટ ના
અમને તો ન ભાવે હવે આમાં કાજુ બદામ, કહે ને નાખી હકો, અમને તો એમનેમ જ ભાવે.
તમને જ નાખતા નાખી હતી
આમાં ખાલી એલચી મિત્રો ને કલર કેસરી નાખશે હવે.
કલર તમને જેવો અનુકૂળ લાગે એવો કલર નખાય. અમે તો કેસરી જ નાખ્યું.
હા મિત્રો,
બોલે ફૂલે
તો બેન ઢાંકણું ખોલે છે તો એને નહીં ખુલે તો હું ખોલી દઈશ.
ઢાંકણું ખુલે જાય.
જોઈ શકો તમે, ખુલી ગયું. ને હવે આપણે કલર, ઘરમાં બહુ સુગંધ આવે છે કેરીની.
બાકી આ ધમ તમે આખું ઘર મિત્રો
આવી રીતના બનાવવાનો છે.
લાઈવ કલર નાખી.
તો કલર મમ્મીને એડ કર, બેન એડ કરી દે છે થોડો ઘણો, ઓછો નાખજો કલર, કારણ કે પાછો હલાવી હલાવી નખાય, બહુ જાજો ફ્રૂટ કલર જ છે.
કલર હે ને ગરા બે હે એટલે મિત્રોને કે નીચે ઉતારી જ નખાય ભોગતો હોય તો ઓલામાં ગરા બેહી જાય, કલર એ વધારે સારો નહીં.
હમ હા, કલર બસ આટલો જ નાખ્યો આપણે, હવે વધારે આપણે નહીં નાખીએ.
ફૂડ કલર નહીં આપણે જે બજારમાં મળે. હવે ને ઘણું થઈ ગયું,
અમારે એવું કલર તો આવી ગયો, કઈ કલરનું કઈ જરૂર નથી, આમે કલર તો છે જ એનો.
અસલ થઈ ગયો જોઈએ.
હમ
તો જો આવો પાણી કરી રહીએ ને આવો થઈ ગયો જો મુરબો.
હા, આવી રીતના મુરબો મિત્રો કરવાનો. તો મમ્મીને કહીશ કે આ સાઈડ જોઈ ને મિત્રો સાથે થોડીક વાત કરે, સેકન્ડ આપી દે મિત્રોને.
મિત્રો, હું તમને એમ કહું કે જરૂર ને જરૂર આ મુરબો બનાવજો તમે, એટલે એક મુરબો નહીં ભાવે, કેરીનો રસ તમને નહીં ભાવે. એટલે આ મુરબો તમે જરૂર બનાવજો એમ કહું મિત્રો. તો બહુ મસ્ત ટેસ્ટ છે મુરબો એમ કહું કે આમાં તમે બહુ આ જોજો, પૂરેપૂરો વિડીયો મુરબા હાટું જ જોજો એમ કહું, તમે શીખવા જડે એમ કહું. એક દી શીખીને જરૂર જરૂર બનાવજો. ખાલી બે કેરીનો બનાવજો, વધારે ન બનાવતા.
એલચી
એલચી બેન એડ કરી દે છે.
એલચી એડ કરી દે, જો એલચી નાખે બેન.
એલચીની બહુ મસ્ત સુગંધ આવે છે મિત્રો. તો હવે એલચી
તો મિત્રો, હું એમ કહું કે જો આ આવો અમારો મુરબો છે, જો બહુ મસ્ત મજાનો.
બહુ સુગંધ, ઓહો બહુ સુગંધ આવે છે. બઢિયા બઢિયા.
અમે તો પેટ ભરીને ખાઈ લીધું, અટાણે ધરે ને અમે જરૂર ખાઈ મુરબો. કડી મહેનતથી મુરબો બનાવી.
ઠંડો થશે ત્યારે
ફ્રીજમાં મૂકી દેવાનું, પછી
પછી ફ્રીજમાં મૂકી દેશું આપણે, બેન કીએ એમ ફ્રીજમાં મૂકી દઈએ ને મિત્રો, એટલે હે ને ઠંડો બહુ મજા આવે ને ઠરી જાય વેલેસર. તો મમ્મીને હવે હું
ઓલ ટોપડી છે એમાં નાખી દેવાનું, ફ્રીજમાં રહી જાય.
તો ચાલો મિત્રો તમે જોઈ લેજો. તો મમ્મી યારે આપણે એક મિનિટ વાત કરી લઈએ, એને હવે સમય નથી એવું લાગે છે મને.
કરી લ્યો ને, હાલો હાલો,
તો હવે આપણે વિડીયાને અહીંયા જ વિરામ આપશું.
વિરામ ન આપો, બોલો.
તું બોલ, તારે કંઈ બોલવું હોય.
જો હું એમ કહું મિત્રો કે આ જરૂર મુરબો તમે બનાવજો. આમાં એલચી ને થોડોક કલર નાખવાનો, કેસરી એમ નાખ્યો, બહુ જાજો નથી નાખ્યો, નીચે ઉતારે
આ જો ફૂડ કલર,
ફૂડ કલર નાખી દેવાનો.
ફ્રૂટ કલર નાખ્યો એમ કહું. તો મુરબો આપણે અટાણે ફ્રીઝરમાં મૂકી દેવું તો ફ્રીજમાં ગમે ત્યારે આમ જીરી પાણી નથી રાખ્યું. આ તમારે ચાર વરસ, બે વરસ, ત્રણ વરસ, પાંચ વરસ, જેટલા વરસ રાખવો એટલે રે ઓલો મુરબો ન રહે. આની સુગંધ એવી ને એવી આવે મેંગાની. આ ઓરિજિનલ કેરી છે, કાંઈ એવી ને બાફવાનું કારણ જ ઈ મેન કેરી આખી બાફવાની, એટલે એ સુગંધ ન જાય, સુગંધ હાટું એને આખી કેરી બાફીને એ આખી માટલામાં કેરી બાફી, માટલામાં ચૂલે કેરી બાફી, ચૂલે જ કરવો તો મિત્રો અમારે અંધારું પડતું હતું ને ચૂલે અટાણ ન દેખાય, રાત થઈ ગઈ એટલે
સાંજ પડી ગઈ હતી.
એટલે કે જીવ જંતુ કે પડે તો એ કે મચ્છર.
દસ વાગે.
તો ચાલો હવે મિત્રો, તો ઠરશે નહીં.
આ હું હલાવું નહીં ને મિત્રો, આમાં ને આમાં ઠરગે નહીં, ઠરે જશે ને તો બીજા વાસણમાં આમાં હેઠે ઓલું થઈ જશે.
હા, ખાંડની ચાસણી હોય એટલે
એટલે જો આ જરીક થઈ ગયો, એટલો જ થાય કેરી.
આટલો થયો, આટલી કેરી હતી તો એ મિત્રો.
પેલા પેલી વાર આ છે ને મોડું થતું હતું, વધારે ન બનાવ્યું. હજી તો એટલી કેરી પડી.
આ બધું નવી નવી રેસીપી, નવી નવી વાનગી બનાવું કેરીની.
હજી ઘણી કેરીનું અલગ અલગ બનાવશો.
તમે જોજો ફૂલ વિડીયો, આ ફૂલ વિડીયો જોજો જરૂર જરૂર.
ચાલો તો મિત્રો, હવે આપણે કેરીની પાછી નવી વસ્તુ બનાવશું.
મુરબા હાટુ હો મિત્રો.
જો આ રહી કેરી. કેરી ઘણી છે આપણે આગળ, તો ઘણી વસ્તુ બનાવશું આપણે. તો હવે આપણે મિત્રોને કહી દો લાઈક શેર સબસ્ક્રાઈબ કરે
મિત્રો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. મને ફાવતી ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ મારા હાટું કરજો, મારા હાટું.
મારી મમ્મી માટે, મારી મમ્મી માટે કરજો આટલું આટલું તમને.
મેં મુરબો તમારા હાટું કર્યો, તમે મારા હાટું કરજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. હો મિત્રો, સીતારામ.
શેઠ સુધી વિડીયા જોઈજો.
જય શ્રી કૃષ્ણ.
રામ.